નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો. આગળના વિડીયોને તમે ખૂબ જ લાઇક કરી રહ્યા છો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી રહ્યા છો, તેમજ આ વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ ચોક્કસથી શેર કરજો. અને આપણી ચેનલ પર ખેડૂત મિત્રોનો 2000નો પરિવાર ટૂંક જ સમયમાં પૂરો થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી જલ્દીથી આપણી ચેનલ પર 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ 450થી 1450 સુધી, ઘઉં લોકવાન 511થી 560 સુધી, ઘઉં ટુકડા 525થી 570 સુધી, બાજરી 385થી 435 સુધી, તુવેર 1600થી 2350 સુધી, ચણા પીળા 1145થી 1300 સુધી, ચણા સફેદ 1440થી 2240 સુધી, અડદ 1620થી 1956 સુધી, મગ 1525થી 1705 સુધી, વટાણા 1400થી 1400 સુધી, સિંગદાણા 1600થી 1750 સુધી, મગફળી 1110થી 1269 સુધી, તલ 2360થી 2625 સુધી, એરંડા 1080થી 1115 સુધી, અજમો 1880થી 2500 સુધી, સોયાબીન 850થી 892 સુધી, કાળા તલ 2700થી 3200 સુધી, લસણ 1500થી 1440 સુધી, ધાણા 1200થી 1440 સુધી, વરિયાળી 1100થી 1435 સુધી, જીરું 4500થી 5434 સુધી, રાઈ 1100થી 1375 સુધી, મેથી 970થી 1360 સુધી, રાયડો 950થી 1045 સુધી, ગવારનું બીજ 990થી 1040 સુધી, રચકાનું બીજ 4000થી 5400 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં 500થી 576 સુધી, કપાસ 1101થી 1491 સુધી, મગફળી ઝીણી 821થી 1301 સુધી, મગફળી જાડી 801થી 1351 સુધી, એરંડા 901થી 1111 સુધી, જીરું 3001થી 5501 સુધી, ડુંગળી લાલ 146થી 561 સુધી, બાજરો 411થી 431 સુધી, મગ 1421થી 1701 સુધી, ચણા 1101થી 1321 સુધી, અડદ 1461થી 1911 સુધી, તુવેર 1361થી 2401 સુધી, રાયડો 1051થી 1051 સુધી, મેથી 800થી લઈને 1071 સુધી, વાલ 511થી 1501 સુધી, વટાણા 551થી 2051 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 480થી 568 સુધી, ઘઉં મકાઈ 453થી 604 સુધી, ચણા 1150થી 1285 સુધી, એરંડા 1000થી 1115 સુધી, જીરું 5000થી 5417 સુધી, તલ 2265થી 2622 સુધી, કાળા તલ 2675થી 3050 સુધી, ધાણા 1100થી 1349 સુધી, મગ 1500થી 1800 સુધી, બાજરો 300થી લઈને 417 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 480થી 568 સુધી, ઘઉં ટુકડા 466થી 577 સુધી, ચણા 910થી 1311 સુધી, એરંડા 966થી 1060 સુધી, જીરું 5000થી 5315 સુધી, તલ 2090થી 2609 સુધી, કાળા તલ 2695થી 3143 સુધી, ધાણા 1050થી 1335 સુધી, મગ 1345થી 1567 સુધી, સિંગદાણા 1351થી 1805 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી આ વિડીયોને શેર કરી દેજો. અને કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ ચોક્કસથી પહોંચાડી દેજો. આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયમાં ખેડૂત પરિવાર 2000 સબસ્ક્રાઈબરનો પૂરો થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.